નમસ્કાર મિત્રો, આ તો થવાનું જ હતું, આજે નહીં તો આવતીકાલે, અને આ થઈ ગયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી દાહોદ મર્ડર કેસનો રેલો પહોંચ્યો છે. મુખ્યમંત્રી પાસે ન્યાયની માંગ કરવામાં આવી રહી છે. કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે, પરંતુ દાહોદમાં જે થઈ રહ્યું છે તે સમગ્ર ગુજરાતને હલાવી રહ્યું છે, ગુજરાતને ધ્રુજાવી રહ્યું છે. ફક્ત ગુજરાત પૂરતા સીમિત સમાચાર પણ નથી, આની અસર ગુજરાતની બહાર પણ જોવા મળી રહી છે. મુખ્ય વાત એ છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પૂતળાનું દહન કરવામાં આવ્યું છે, એ પ્રકારના સમાચાર અમને મળ્યા છે. દાહોદ મામલતદાર કચેરી પાસે પહોંચી યુથ કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો હતો અને ફાંસીની માંગ કરવામાં આવી છે. અમને યાદ હશે એ દિવસ કે જ્યારે 19 સપ્ટેમ્બરનો એ દિવસ હતો કે જ્યારે આ ઘટના બની હતી. 6 વર્ષની પહેલા ધોરણમાં અભ્યાસ કરતી બાળકી, એ બાળકીએ કદાચ વિચાર્યું પણ નહીં હશે કે તેનો બલાત્કાર કરવાનો પ્રયત્ન તેનો જ આચાર્ય કરશે. એ પહેલા ધોરણમાં ભણતી બાળકીએ કદી પણ નહીં વિચાર્યું હોય કે તેની હત્યા તેના આચાર્ય જ કરશે, અને આ ઘટના બની. આ ઘટના બની, સમગ્ર ગુજરાતમાં તેની અસર જોવા મળી. શરૂઆતમાં તો ત્યાંના સ્થાનિક આગેવાનો, નેતૃત્વ કરનાર વ્યક્તિઓ ચૂપ બેઠા હતા. પાર્ટી આદેશ આપે ત્યારબાદ કંઈ કરીએ, અને આજની સ્થિતિએ કેટલાય હોદ્દેદારોને તે જ અસર નડી રહી છે. સ્થાનિક ધારાસભ્ય શૈલેષ ભાભોર, સાંસદ જશવંતસિંહ ભાભોર, આ બંને ન તો નિવેદન આપતા હતા, ન તો આ પીડિત પરિવાર સુધી પહોંચ્યા હતા. એમના દાહોદની ઘટના હતી અને બીજા વિસ્તારમાંથી દૂર દૂરથી પ્રવાસ ખેડીને નેતાઓ તેમના વિસ્તારમાં પહોંચી પરિવારને મળ્યા હતા, પરંતુ આ બંને નેતાઓ ચૂપ હતા. શિક્ષણ મંત્રી પણ ચૂપ હતા. અમે અવાજ ઉઠાવ્યો અને મુલાકાત માટે તેઓ ગયા. કોના કારણે ગયા એ મહત્વનું નથી, પરંતુ તે ગયા એ મહત્વનું છે. અને હવે વાત થઈ રહી છે કે મુખ્યમંત્રી ક્યારે જઈ રહ્યા છે, રાજ્ય ગૃહમંત્રી ક્યારે જઈ રહ્યા છે. કાયદો અને વ્યવસ્થાની આ પરિસ્થિતિ માટે જવાબદાર તો તેઓ પણ તેટલા જ છે જેટલા ધારાસભ્ય અને સાંસદ હોઈ શકે. આજે જ્યારે સમાચાર સામે આવ્યા કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પૂતળાનું દહન કરવામાં આવ્યું છે, તેમનો ફોટો નથી લગાડવામાં આવ્યો, પરંતુ એક પૂતળું દહન કરવામાં આવ્યું છે અને ભૂપેન્દ્ર પટેલ છે તે માનીને દહન કરવામાં આવ્યું છે. દાહોદ મામલતદાર કચેરી પાસે યુથ કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે, ફાંસીની માંગ કરી છે. ત્યારે એક સવાલ મિત્રો થાય છે કે શું પૂતળા દહન કરવાથી ન્યાય મળી શકે?
ભારતીય જનતા પાર્ટી પણ ભૂતકાળમાં આ જ કરતી હતી. આજે તેમની સામે આ પ્રકારની પરિસ્થિતિ થઈ રહી છે. કોલકાતામાં જ્યારે બળાત્કાર અને મર્ડરની ઘટના બની ત્યારે આપણને યાદ છે કે ગુજરાતમાં તેના પડઘા પડ્યા. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કેટલાય નેતાઓ કે જે આજે ચૂપ છે, એક ટ્વીટ પણ નથી કરી શકતા, એક સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ નથી કરી શકતા, એટલા ગભરાયેલા અને લાચાર નેતાઓ એ સમયે રેલીઓ લઈને નીકળતા હતા અને મુખ્યમંત્રી મમતા બેનર્જીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. કરવું પણ જોઈએ. કોલકાતામાં, પશ્ચિમ બંગાળમાં જે કંઈ પણ પરિસ્થિતિ થઈ તે માટે મુખ્યમંત્રી પણ ત્યારે તેટલા જ જવાબદાર હતા જેટલા આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ ઘટના માટે જવાબદાર છે. સમય ગયો અને એ પરિસ્થિતિ સામે આવી ગઈ છે કે આજે ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રમાં વડાપ્રધાન મોદીની સરકાર છે, અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી, સહકારિતા મંત્રી અને તેમનો જ ગઢ Gujarat અને Gujarat માં આ પ્રકારની સ્થિતિ બની. તેમના મુખ્યમંત્રી સામે સવાલ થાય, તેમનું પૂતળું દહન થાય, એ અતિ ગંભીર બાબત છે. પરંતુ સવાલ એ છે કે આ પ્રકારના પૂતળા દહન કરવાથી શું ન્યાય મળશે અથવા તો આ પ્રકારની ઘટના અટકશે? બેશક એક વાત 100%ની છે કે આ પ્રકારની પરિસ્થિતિ, આ પ્રકારનો વિરોધ જે સરકાર હોય છે, સ્થાનિક સરકાર, જે વર્તમાન સરકાર છે, ભૂપેન્દ્ર પટેલની સરકાર હોય કે કોઈ પણ હોય બીજા રાજ્યમાં, તેની ઉપર પ્રેશર એક ઉત્પન્ન કરે છે, દબાણ ઉત્પન્ન કરે છે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે તેઓ વધુ ગંભીર બને છે. પરંતુ કોઈ પણ મુખ્યમંત્રી ના ઈચ્છે, કોઈ પણ મુખ્યમંત્રી ન ઈચ્છે કે તેમના વિસ્તારમાં, તેમના રાજ્યમાં કોઈ બાળકી સાથે બળાત્કાર થાય કે આ પ્રકારની ઘટના બને. પરંતુ કાયદો અને વ્યવસ્થા એટલી ઢીલી ના હોવી જોઈએ કે પછી કોઈ પણ વ્યક્તિ કંઈ પણ કરી શકે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પુતળાનું દહન કરવામાં આવ્યું એ જવાબદાર છે, પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શું રાજ્યમાં અન્ય મંત્રીઓ પર, અન્ય વિસ્તારો પર શું પકડ નથી જમાવી શકતા? તેના કારણે ત્યાંના સ્થાનિક નેતાઓ, ત્યાંના સ્થાનિક ધારાસભ્ય, ત્યાંના સ્થાનિક સાંસદ પણ બેફિકર રહે છે અને એ પણ પોતાના વિસ્તારને નથી સાચવી શકતા. આમાં કોઈ એક વ્યક્તિનો હાથ ન હોઈ શકે. પરિસ્થિતિ કથળી છે તો આખી સિસ્ટમનો હાથ છે અને આ સિસ્ટમની જેની પાસે ધુરા છે તેનો સૌથી વધુ હાથ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું પૂતળું દહન કરવામાં આવ્યું, પરંતુ વાત એ છે કે ન્યાય મળશે? આ સવાલ અમને પણ થયો. એસપી સાથે વાત કરી, હરદીપસિંહ ઝાલા સાથે વાત કરી અને તમામ પત્રકારોને સારો સહકાર આપી રહ્યા છે. એક સારા અધિકારી, એક સારા એસપી હોય તેની વાત કરવી પણ જરૂરી છે. તેમણે વાત કરી અને આ પહેલા પણ ત્યાંના સ્થાનિક પત્રકારો સાથે વ્યવસ્થિત વાત કરતા રહ્યા છે. તેમણે કહ્યું કે 4 દિવસના રિમાન્ડ જે ફરીથી માગવામાં આવ્યા હતા, ફર્ધર રિમાન્ડ, તે પૂરા થયા છે. પહેલા 4 દિવસના 14 દિવસના માગ્યા હતા, 4 દિવસના રિમાન્ડ મળ્યા, ફરી 4 દિવસના માગ્યા અને એ 4 દિવસના રિમાન્ડ હવે પૂરા થયા છે. જ્યુડિશિયલ કસ્ટડીમાં આરોપી ગોવિંદ નટને મોકલવામાં આવ્યો છે. આ ગોવિંદ નટ્ટ જ્યુડિશિયલ કસ્ટડીમાં ગયા છે. સામાન્ય રીતે આપણે 90 દિવસ 3 મહિનામાં ચાર્જશીટ ફાઇલ કરવાની હોય છે. જ્યારે અમે વાત કરી એસપી સાથે ત્યારે તેમણે કહ્યું કે આ કેસની ગંભીરતા સમજી ઝડપમાં ઝડપ, ટૂંકમાં બની શકે તેટલું ઝડપથી આ ચાર્જશીટ ફાઇલ કરવામાં આવશે. મુખ્ય વાત એ છે કે આ કેસની ગંભીરતા ત્યાં સુધીની છે કે અન્ય બાળકોનો, અન્ય વિદ્યાર્થીનીઓનો ડ્રોપ આઉટ રેશિયો ન ઘટે એ પણ જવાબદારી છે. જો આજે આ કેસમાં બાળકીને ન્યાય નહીં મળે, જો આજે આ કેસમાં એક તટસ્થ તપાસ નહીં થાય અને જરા પણ ભૂલ રહી જશે અને જે વર્ષો સુધી યાદ રહેશે, તો એવી હજારો બાળકીઓ હશે કે જેના માતા પિતા તેને શાળાએ મૂકવા નહીં જાય. એવી હજારો બાળકીઓ હશે કે જેને શાળાથી વંચિત રહેવું પડશે. એવી હજારો બાળકીઓ હશે કે જેનું પ્રાથમિક શિક્ષણ પૂરું થયા બાદ અન્ય પોતાના ગામથી બહાર જવું પડે છે, તો તેના માતા પિતા નહીં મોકલે. કારણ છે ડર કે દાહોદમાં ઘટના બની હતી, સિંગવડના પીપળિયામાં ઘટના બની હતી, તોરણી પ્રાથમિક શાળામાં ઘટના બની હતી, મારા ગામમાં પણ બની શકે છે, મારા વિસ્તારમાં પણ બની શકે છે. મારે મારી બાળકીને, મારે મારા કાળજાના કટકાને બહાર નથી મોકલવી. આ અન્ય ન વિચારે આ માટે એસપીએ કહ્યું છે કે એ પણ અમારી જવાબદારી છે અને આ એક દાખલારૂપ બને, આ કેસ છે એ દાખલારૂપ બને અને અન્ય કોઈ વિચારે નહીં આ ઘટના કરવાનું, એ પ્રકારે કામ ચાલી રહ્યું છે. વાત એ જ છે કે પૂતળા દહન કરવામાં આવે, ઠીક છે, કરવું જોઈએ અને વિરોધ પક્ષ તરીકે ન કરો તો પણ તમારી પર સવાલ થાય. કોંગ્રેસ જે કરે છે તે બરોબર છે, પરંતુ વાત એ છે કે આ પૂતળા દહન કર્યા બાદ પણ જો ન્યાય નથી મળતો તો પછી જવાબદાર તંત્ર જ રહેશે. કેટલી માગો કરવામાં આવી રહી છે. દરેક વર્ગખંડમાં, જેટલી પણ ગુજરાતની સરકારી શાળાઓ છે, દરેકના વર્ગખંડમાં સીસીટીવી કેમેરા ફરજિયાત કરો. આ તો બાળકીને શાળાએ મૂકવા જતો હતો અને રસ્તામાં તેમણે આ પ્રકારનું કૃત્ય કર્યું, પરંતુ શાળામાં પણ તેવા નરાધમો છે કે જે ચાલુ શાળાએ બાળકોને એ પ્રકારે સ્પર્શ કરી લેતા હોય છે. ચાલુ શાળાએ એ બાળકો સાથે એ પ્રકારના મજાક મસ્તી અથવા તો એ પ્રકારની વાત વાતમાં જ પોતાની જે મનસા હોય છે પૂરી કરતા હોય છે. એ તમામ શિક્ષકોની વૃત્તિ કેમેરામાં કેદ થાય અને ફરજિયાત રેકોર્ડિંગ હોવું જોઈએ. વર્ષનું ફરજિયાત રેકોર્ડિંગ, તમામ દિવસનું ફરજિયાત રેકોર્ડિંગ. માગ તે પણ કરવામાં આવી રહી છે કે ઘરથી શાળા સુધીનું પરિવહન માટેનું વાહનો પણ સરકારે આપવા જોઈએ. 50 લાખ રૂપિયા બાળકીના પરિવારને મળે, મૃતક બાળકી કે જેની સાથે આ પ્રકારની ઘટના બની. મુખ્ય વાત એ છે કે ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને ઝડપથી ઝડપ તેને સજા મળે. હાલ જે અંગો છે, જે મળેલા સાધનો છે, મોબાઈલ છે આરોપીનો, એ તમામ વસ્તુ અલગ અલગ લેબમાં મોકલવામાં આવી છે. ગાંધીનગર મોકલવામાં આવી છે, વડોદરા મોકલવામાં આવી છે, સુરત મોકલવામાં આવી છે. તે રિપોર્ટ આવવાના બાકી છે. પરંતુ એ 19 સપ્ટેમ્બર અને હવે 10 દિવસ જેટલો સમય થઈ ચૂક્યો છે અને આ 10 દિવસ દરમિયાન આરોપીના રિમાન્ડ પણ પૂરા થઈ ચૂક્યા છે અને જ્યુડિશિયલ કસ્ટડીમાં પણ મોકલવામાં આવી ચૂક્યો છે. એ માને નહોતી ખબર કે 19 સપ્ટેમ્બરે એની દીકરીને છેલ્લી વખત જોઈ રહી છે. આ પહેલાં પણ મેં તમને કહ્યું છે, ફરી એક વખત જણાવી દઉં કે 19 સપ્ટેમ્બરે મા પોતાની દીકરીને શાળાએ મૂકવા માટે રસ્તા પર જાય છે. સામાન્ય રીતે શિક્ષકો સાથે બાળકોને વાલી મોકલી દેતા હતા, પરંતુ આ આચાર્ય, આ નરાધમ આ બાળકીને પીખી નાખશે, તેની હત્યા કરી નાખશે ખબર નહોતી. આચાર્ય હતો એટલા માટે માતાએ તેને તે ગાડીમાં બેસાડી અને તેણે પણ ઊભી રાખી અને બારણું ખોલીને કીધું કે ભાઈ બેસાડી દો આને, દરવાજો ખોલીને કહ્યું. પરંતુ એ બાળકી શાળાએ નહોતી પહોંચી, તોરણી પ્રાથમિક શાળાએ નહોતી પહોંચી. રસ્તામાં જ બળાત્કારનો પ્રયત્ન કરવામાં આવે છે અને ત્યારબાદ હત્યા કરી દેવામાં આવે છે. તમામ સમાચારોમાં ચાલે છે કે દાહોદ હત્યા કેસ, પરંતુ ભલા માણસ આ ઘટના બળાત્કારથી પણ ઓછી નથી. બળાત્કારનો પ્રયત્ન કર્યો ત્યારે એ બાળકીએ વિરોધ કર્યો, બૂમો પાડી, એટલા માટે ગોવિંદ નટને તેની હત્યા કરવી પડી. અને હત્યા એટલા માટે જ કરી કારણ કે બળાત્કાર ન કરવા દીધો, દુષ્કર્મ ન કરવા દીધું બાળકીએ. આ પ્રકારનું પીએમ રિપોર્ટ કહે છે કે શ્વાસ રૂંધાવાથી મોત થયું છે. ગોવિંદ નટ હોશિયાર હતો, 3 દિવસ સુધી પોલીસની સાથે રહ્યો અને તપાસમાં રહ્યો, પરંતુ અંતે ખબર પડી કે આ વ્યક્તિ બોલે છે કઈ છે કઈ, ગૂગલ ટાઈમલાઈનમાં તેનું જે બોલે છે તે અલગ પ્રકારનું બતાવે છે. પોતાની ગાડી અન્ય જગ્યાએ ધોવા માટે મોકલી દે છે, ટોલ નાકા પર તેના સીસીટીવી સામે આવી જાય છે. આ તો ત્યાં સુધીની ઘટના હતી, પરંતુ જ્યારે બાળકોને પૂછવામાં આવ્યું ત્યારે કહ્યું કે આ બાળકી તો અહીં પહોંચી જ નથી, શાળાએ આવી જ નથી. અને પછી આચાર્ય ગુનો કબૂલ કરે છે. આચાર્ય રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હોય એવા ફોટો અને વાતો થતી રહી છે. પરંતુ વિશ્વ હિન્દુ પરિષદે જે પ્રકારે પરિપત્ર જાહેર કર્યો તે મુજબ દરેક સંસ્થા સામે આવે અને પરિપત્ર જાહેર કરી દે કે અમારે ગોવિંદ નટ સાથે કંઈ લેવા દેવા નથી.
અને ખરા અર્થમાં તમે એ સંસ્થામાં છો અને જો તમે એક વખત પરિપત્ર જાહેર કરી દેશો તો લોકોને પણ વિશ્વાસ બેસશે, કારણ કે આજે લોકોના મનમાં તેવું છે કે આ ઘટના પાછળ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છે, આ ઘટના પાછળ વિશ્વ હિન્દુ પરિષદ છે, આ ઘટના પાછળ ભારતીય જનતા પાર્ટી છે. તો દરેક પાર્ટીએ સામે આવી કહી દેવું જોઈએ કે અમારે આની સાથે કંઈ લેવા દેવા નથી, ભૂતકાળમાં અમારી સાથે હતો, જે પ્રકારે હજારો લોકો અત્યારના જોડાઈ જાય છે મિસકોલ મારી મારીને, તે પ્રમાણે એ પણ જોડાઈ ગયો છે, એવું કહી તો શકે ને, પરંતુ નથી કહેવું. વીએચપીએ જાહેર કર્યું છે, સારી બાબત છે, પરંતુ એમના જ સંગઠનમાં આવો નરાધમ રહી ચૂક્યો છે એ એમને બદનામ પણ કરે છે. હવે આવનાર સમયમાં જોવાનું છે કે ચાર્જશીટમાં શું આવે છે. આવનાર સમયમાં એ પણ જોવાનું છે કે આરોપી બહાર ના આવે. આવનાર સમયમાં એ પણ વાત છે કે જે રિપોર્ટ આવશે, તપાસ માટે જે અલગ અલગ સેમ્પલ મોકલવામાં આવ્યા છે તે રિપોર્ટમાં શું સામે આવે છે અને હજી કોઈ મોટો ઘટસ્ફોટ થાય છે કે નહીં. ફક્ત વાત સુરેન્દ્રનગર, ફક્ત વાત દાહોદની નથી, કારણ કે સુરેન્દ્રનગરથી પણ ઘટના સામે આવી છે કે 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ થાય છે અને આવી અન્ય જિલ્લાઓમાંથી પણ સમાચાર સામે આવતા રહ્યા છે. એટલે કે ખૂબ જ દુઃખદ બાબત છે કે Gujarat માં આજની તારીખ 21મી સદીમાં પણ આ દુષ્કર્મના કેસ સતત સામે આવી રહ્યા છે અને બાળકીઓને પણ આ નરાધમ મૂકતા નથી, બાળકીને પણ આ હેવાન છોડતા નથી. વિશ્વાસ રાખીએ કાયદો અને વ્યવસ્થા પર, વિશ્વાસ રાખીએ ન્યાયતંત્ર પર, વિશ્વાસ રાખીએ સિસ્ટમ પર કે આજે નહીં તો કાલે આ દીકરીને ન્યાય મળશે. થોડું મોડું, પરંતુ એ તમામ લોકો માટે દાખલારૂપ કિસ્સો બેસાડશે સરકાર કે કોઈ પણ વ્યક્તિ આ પ્રકારનું કૃત્ય કરતા થરથર કાપે અને હજાર વખત વિચારે. એ પછી સાંસદો હોય, એ પછી ધારાસભ્યો, કોઈને તાકાત ન થવી જોઈએ આ પ્રકારનું કૃત્ય કરતા. કોઈ પણ મોટો નેતા હોય તેના પરિવારમાંથી પણ આ પ્રકારનું કોઈ કૃત્ય ન કરી શકે તેવો એક ઉદાહરણ બેસાડે તેવી આશા છે. આપનું શું કહેવું છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ખાસ વાત તો એ છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું પૂતળું દહન કરવામાં આવ્યું છે, કરવું પણ જોઈએ, જવાબદાર તે છે, પરંતુ શું પૂતળા દહનની રાજનીતિથી પરિવર્તન આવી શકે, ન્યાય મળી શકે? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય, લોકોને શેર કરજો, લોકો સુધી પહોંચાડજો. જે આ કિસ્સાથી વાકેફ નથી, જેને ખબર જ નથી કે દાહોદમાં ખરા અર્થમાં થયું છે શું અને આ ઘટના ક્યાં પહોંચી છે, તંત્ર શું કામ કરી રહ્યું છે, વિરોધ પક્ષ શું કરી રહ્યું છે, આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. હાલ મને આપશો રજા, ફરી એક વખત દાહોદની માહિતી સાથે મળશું. હાલ નમસ્કાર.